વણ ઓળખાયેલ પુરુષની ડેડ બોડી. સુરત શહેર સચીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજાણ્યા પુરુષની ડેડ બોડી મળી આવી છે. એક અજાણ્યા પુરુષ જેની ઉંમર આશરે પચીસથી પાંત્રીસ, જેનો બાંધો મધ્યમ રંગે ઘઉંવર્ણી, જેની ઊંચાઈ આશરે પાંચ પોઈન્ટ પાંચ ફૂટ, જેણે શરીરે મરૂન કલરનું ગોળ ગળાનું હાફ બાયનું ટીશર્ટ તથા ગ્રે કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે, જેને જમણા હાથે કોણીથી નીચેના ભાગે દિલ કોતરાવેલ છે અને દિલની અંદર જીનું છુંદણ છે, બાવડાના ભાગે નાગનું છુંદણ કરાયેલ છે અને હિન્દીમાં રામ લખેલાનું છુંદણ છે તથા કાંડાના ભાગે સિલ્વર કલર જેવી ધાતુની લક્કી અને કડું પહેરેલ છે અને ડાબા હાથમાં કાંડાના ભાગે કાળા કલરની દોરી પહેરેલ છે તથા ગળાના ભાગે કાળા કલરની દોરી પહેરેલ છે, જે ફૂલી ગયેલ ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવેલ છે. જે પુરુષની ડેડ બોડી સચિન મુલ્લાડાઈંગ બ્રિજથી પલસાણા ટી પોઈન્ટની બાજુમાં જતી નહેરની બાજુમાં આવેલ રેલવે ટ્રેકની બાજુમાં ખુલ્લા પ્લોટમાં ફૂલી ગયેલ ડીકમ્પોઝ હાલતમાંથી તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ મળી આવેલ છે, જેના ફોટા આ સાથે સામેલ હોય, જેના વાલી વારસ મળી આવેથી સચિન પોલીસ સ્ટેશન સુરત શહેર ગુજરાત રાજ્યના mobile number six three five nine six two nine seven five one, nine seven one two nine zero nine three five four ઉપર જાણ કરવા વિનંતી.